જો તમારા જીવનની અંદર બંધાયેલા સંબંધો, મનગમતા સંબંધો વારે વારે વેન્ટિલેટર ઉપર આવી જતા હોય અથવા તો સંબંધોની અંદર તિરાડ ઊભી થતી હોય તો ચોક્કસ આ વાર્તા આપના માટે છે. આમ જોઈએ ને તો જીવનની અંદર સંબંધોના ત્રણ રીતે એના ભાગલા પાડી શકાય. સિત્તેર ટકા એવા એવા સંબંધો હોય છે જે ઓટો મોડ ઉપર ચાલે, એને તમારે સાચવવા નથી પડતા, એને તમારે વધારે કેરની જરૂર નથી પડતી. એના પછીના વીસ ટકા સંબંધો એવા હોય છે કે સંબંધોની અંદર સતત તમારે થોડી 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 સમયે કેરની જરૂર પડે છે, એને તમારે સાચવવા માટેના પ્રયત્નો કરવા પડે છે. અને દસ ટકા સંબંધો દરેક વ્યક્તિના જીવનની અંદર એવા હોય છે કે તમે ગમે એટલા સાચવો, તમે એની ગમે એટલી કેર કરો, તેમ છતાં પણ એ સંબંધો તૂટે છે. પરંતુ સંબંધો એટલે આપણા જીવનનો એક હાશકારો કે જ્યાં વિરામ લઈ શકાય, જ્યાં અલ્પવિરામ લઈ શકાય. અને સંબંધોની અંદર જો આપ કાચા હોય, એ સાચવવાની અંદર ક્યાંક કોઈક ભૂલ રહેતી હોય અથવા તો લગ્ન પછીના દાંપત્ય જીવનના સંબંધો છે કેવી રીતે મજબૂત બને, કેવી રીતે મધુર બને, આ એક સુંદર મજાની વાર્તા છે એ આપના માટે છે. લગ્ન પછી એક દંપતી આઠ દસ દિવસમાં ફરવા માટે જાય છે અને બને છે એવું કે અમુક વસ્તુઓ જે સાથે લઈ જવાની હતી અને પત્ની ભૂલી જાય છે અને ભાઈનો સ્વભાવ ખૂબ તીખો, એટલે લગ્ન પછી જે ફરવા જાય છે બસ બરાબર એના ત્રીજા જ દિવસે એ ભાઈ ખૂબ ગુસ્સો કરે છે, એના પત્ની ઉપર ખૂબ તરાડું કહે છે, એમના પત્ની તો રડવા લાગે છે, એક સમય જમવાનું પણ એ સ્કીપ કરે છે. પરંતુ એના પત્નીને ડાયરી લખવાની આદત અને પોતાની ડાયરીની અંદર એ પેન્સિલથી નોટ કરે છે કે આજની આ તારીખે આ વાત ઉપર મારા પતિએ મારી ઉપર ખૂબ ગુસ્સો કરેલો અને મેં એક દિવસ જમવાનું છોડી દીધેલું. અને એ સંબંધો હજી નવા બંધાયેલા સંબંધો હતા, એટલે એ સંબંધોની અંદર સમાધાન કરવું ખૂબ આવશ્યક હતું. અને બીજા જ દિવસે એના પતિને એની ભૂલ સમજાણી કે ભૂલ તો બધાથી થાય, મારે આટલો ગુસ્સો કરવાની જરૂર નહોતી. અને બીજા દિવસે એના પતિ છે એ સમાધાન કરે છે અને એક સુંદર મજાની એને ભેટ આપે છે. અને બીજા દિવસે સાંજે એના પત્ની છે એ બુકની અંદર પોતાની જે રોજનીશી લખે છે એની અંદર પોતે પેનથી લખે છે કે મને મારા પતિએ આજના દિવસે ખૂબ સુંદર મજાની ભેટ આપી અને ગઈકાલના સંબંધોની અંદર ખૂબ સરસ રીતે એણે મને સમાધાન કરી આપ્યું. બીજા દિવસની જે રોજનીશી લખતા હતા એના પતિનું ધ્યાન ગયું, એટલે એણે આગળનું પેજ ફેરવ્યું એટલે એની અંદર જે લખેલું હતું એ પેન્સિલથી લખેલું હતું અને બીજા દિવસે જે રાત્રે લખતા હતા એમના પત્ની એ પેનથી લખતા હતા. એટલે તરત જ એમના મનની અંદર સવાલ જાગ્યો કે ગઈકાલની વાત એમણે પેન્સિલથી લખી તો આજની વાત એણે પેનથી કેમ લખી? એટલે એમના પત્નીને એણે પૂછ્યું કે ગઈકાલની વાતમાં પેન્સિલથી લખીને આજની વાત આ પેનથી લખી એનું કારણ શું? એટલે એના પત્નીએ ખૂબ સુંદર મજાનો જવાબ આપ્યો, જે જવાબ તમારે ને મારે આપણા જીવનની અંદર હંમેશાના માટે હૃદયની અંદર સાચવી રાખવાનો છે. ગઈકાલે આપે મારી ઉપર ગુસ્સો કર્યો હતો એટલે એ જીવનની કડવો અનુભવ હતો, જીવનની કડવી ક્ષણ હતી કે જેને મેં પેન્સિલથી લખી કે એને ભૂલી પણ શકાય અને એને ભૂસી પણ શકાય. અને આજે આ મારા જીવનનો એક મીઠો અનુભવ છે, એક સુખદ અનુભવ છે જેને હું મારા જીવનની અંદર કાયમીના માટે સાચવવા ઈચ્છું છું. એટલા માટે મેં આજની વાત છે એને મેં પેનથી લખી છે. પેનથી લખ્યું હશે તો એ હંમેશા કાયમી અખંડ રહેશે અને આવી પેનથી લખેલી વાતો છે એ જીવનની અંદર હંમેશા યાદગાર પળો ઊભી કરે છે.
વાત ખૂબ નાની છે, પરંતુ તમને ખ્યાલ હોય તો ડૉક્ટર પણ દવા આપતા હોય ને ત્યારે બે રીતની દવા હોય. એક કડવી દવા આપે ને ત્યારે ડૉક્ટર એવું કહે કે જીભના પાછળના ભાગની અંદર મૂકીને ફટાફટ પાણીથી ગળી જશો. અને મીઠી દવા આપે ને ત્યારે એવું કહે કે આને ચગળજો અને આને મમળાવજો. જીવનની અંદર સમય હોય કે વસ્તુ, દોસ્ત એટલું તો યાદ રાખીએ કે કડવું હોય ને એને ગળી જઈએ અને મીઠું હોય ને એને હંમેશાના માટે મમળાવીએ. ankitanivato.